પાટણના સાંતલપુરના બામરોલીમાં વેલ્ડિંગની દુકાનમાં આગની ઘટના સામે આવી છે. વીજ લાઇનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી. તો પાટણમાં પણ આગની ઘટના સામે આવી છે કે જે વેલ્ડિંગની દુકાન હતી તેમાં આગ ભભૂકી ઉઠી. વેલ્ડિંગ સમયે જ તણખો ઉઠતા આગ ભભૂકી ઉઠી હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. વીજ લાઇનમાં શોર્ટ સર્કિટને કારણે આજે વેલ્ડિંગની દુકાન હતી તેમાં આગની ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો. તો કચ્છના ભચાઉમાં પેટ્રોલ પંપ પાછળ પેટ્રોલ ટેન્કમાં આગની ઘટના સામે આવી છે. રામદેવપીર મંદિરની પાસેના પેટ્રોલ પંપ પાછળ આગની ઘટના. આગની ઘટનામાં 2 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ફાયર વિભાગે સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવ્યો છે. તો ઘટના કચ્છની કે જ્યાં ભચાઉમાં પેટ્રોલ પંપ પાછળ પેટ્રોલ ટેન્કમાં આગ લાગી હતી. પેટ્રોલ ટેન્કમાં ભીષણ આગને કારણે 2 કિલોમીટર સુધી આ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગની ઘટનામાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. થોડીવાર માટે સ્થળ પર અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ સ્થળ પર પહોંચ્યું, પાણીનો મારો ચલાવ્યો અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો.